કેમ છો વિદ્યાર્થી મિત્રો? ઈ અભ્યાસુ the learning app પર આપ સબ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન કરી રહ્યા છે અને આજે આપણે ચેપ્ટર નંબર ત્રણ નું સોલ્યુશન કરીશું. જો સ્ટુડન્ટ તમારે પહેલી પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા હોય, બરાબર છે, તો તમારે અસાઇનમેન્ટનું સોલ્યુશન કરવું પડશે. આ વર્ષે પહેલી પરીક્ષા માટે પણ બજારમાં અસાઇનમેન્ટ આવેલી છે, તો એ એ અસાઇનમેન્ટને તમે વસાવી લો અને એ અસાઇનમેન્ટમાં મેથ્સના જેટલા પણ ચેપ્ટર આપેલા છે અને એમાં જેટલા પણ ક્વેશ્ચન આપેલા છે એને તમે એકદમ પાકા કરો. જોઈએ તો બબ્બે ત્રણ વખત એ દાખલાને તમે ગણો. એનાથી શું થશે કે તમારું બધું ઓવરઓલ તમારું રિવિઝન થઈ જશે બધું જ. અને પછી જ્યારે તમે પરીક્ષા આપવા જશો તો મને વિશ્વાસ છે કે તમારું પેપર સારું જ જશે. પરંતુ એના માટે તમારે અસાઇનમેન્ટ પણ લાવવી પડશે અને અસાઇનમેન્ટના સોલ્યુશન માટે તમારે આપણી જે ચેનલ છે એ ચેનલ પર એના સોલ્યુશનના વિડીયોઝ પણ તમારે જોવા પડશે. અને બીજા તમારી સ્કૂલમાં તમારા જેટલા પણ મિત્રો દોસ્તો હોય તેની સાથે પણ તમારે શેર કરવાનો છે, બરાબર છે. આપણે યુટ્યુબ પર બી વિભાગ આખો મુકાઈ ગયેલો છે, બરાબર. તો આખો બી વિભાગ તમે પાકો કરી નાખો પરીક્ષા પહેલા, બરાબર. બી વિભાગ પડશે એટલે આપણે સી વિભાગનું સોલ્યુશન ચાલુ કરીશું. તો સ્ટુડન્ટ, અત્યારે આપણે ચેપ્ટર નંબર ત્રણ નું સોલ્યુશન કરીશું. જો ખાલી અહીંયા કેટલા બી વિભાગમાં ચેપ્ટર નંબર ત્રણ ના ખાલી પાંચ જ ક્વેશ્ચન છે, તો આ પાંચે પાંચ નું આપણે સોલ્યુશન કરવાના છે. તો એમાં જો પહેલા નંબરનો દાખલો આપણને શું કહે છે, તો કે સુરેખ સમીકરણ યુગ્મ x વત્તા બે એક્સ બરાબર દસ અને બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર બાર સુસંગત છે કે સુસંગત નથી તે નક્કી કરો. વળી તે સમીકરણોને દર્શાવતી રેખાઓનો પ્રકાર પણ જણાવો. તો સ્ટુડન્ટ, અહીંયા તમારે શું કરવાનું, જો પહેલા નંબરનો દાખલો આપણે કરીએ. ચલો, પહેલા નંબરનો દાખલો આપણે આપણે કરીએ. તો સૌથી પહેલા જો આપણું પહેલું સમીકરણ કયું બનશે સ્ટુડન્ટ, અહીંયા તમારા દાખલામાં આપી દીધેલું છે કે x વત્તા x વત્તા કેટલા છે બે વાય, x વત્તા બે વાય. અને સ્ટુડન્ટ આ દસ જે છે ને દસ એ બરાબરની પેલી બાજુ છે, એટલે કે જમણી બાજુ છે, તો એ દસ ને આપણે બરાબરની આ બાજુ લાવવાના, એટલે કે ડાબી બાજુ લાવવાના છે. તો પ્લસ દસ આ બાજુ આવશે તો કેવા દસ થઈ જશે, માઇનસ દસ થઈ જશે, બરાબર છે. પછી બરાબર ઝીરો. આને આપણે નામ આપી દેવાનું સ્ટુડન્ટ સમીકરણ એક, સમીકરણ એક. બોલો, આટલું ક્લિયર થયું? ચાલો, હવે તમારે શું કરવાનું, અહીંયા તમારે ધારી લેવાનું student A one. A one એટલે શું સ્ટુડન્ટ, એક્સ નો સહગુણક. કોનો સહગુણક? એક્સ નો સહગુણક. એટલે એક્સ ની આગળ કોઈ રકમ છે નથી, એટલે કેટલા ધારવાના, એક. પછી બી વન, બી વન એટલે વાય નો સહગુણક તો કે બે, અને સી વન, સી વન એટલે અચળ પદ કેટલા છે, માઇનસ દસ. આટલી ગણતરી પહેલા કરી નાખવાની. ત્યાર પછી આગળ જુઓ સ્ટુડન્ટ, કયું સમીકરણ, બીજું સમીકરણ. તો બીજું સમીકરણ લખો કેટલું છે, તો કે બે એક્સ માઇનસ કેટલા? ત્રણ વાય બરાબર કેટલા છે? બાર. તો બાર ને બરાબરની આ બાજુ લાવી દઈએ તો બાર પ્લસ છે, બરાબરની આ બાજુ આવશે તો બાર કેવા થઈ જશે? માઇનસ. ઇક્વલ ટુ શું કરી નાખવાના? ઝીરો. આને સ્ટુડન્ટ તમારે નામ આપી દેવાનું સમીકરણ બે. બરાબર છે? એમાં પણ તમે જોઈ લો, એ ટુ બરાબર કેટલા થશે સ્ટુડન્ટ? એ ટુ બરાબર બે, બી ટુ બરાબર કેટલા થશે? તો કે માઇનસ ત્રણ, અને સી ટુ બરાબર કેટલા થશે? તો કે માઇનસ બાર. બરાબર છે? આટલી ગણતરી સૌથી પહેલા તમારે કરવાની. હવે તમારે શું કરવાનું? તો કે હવે સૌથી પહેલા તમારે લખી દેવાનું સ્ટુડન્ટ એ વન ના છેદમાં એ ટુ, એ વન ના છેદમાં એ ટુ. તો એ વન બરાબર કેટલા છે? એ વન બરાબર એક છે. એ ટુ બરાબર કેટલા છે? એ વન ના છેદમાં એ ટુ, એ વન બરાબર કેટલા? તો કે એક. એ ટુ બરાબર કેટલા? તો કે બે. ચાલો, ત્યાર પછી શું કરવાનું? બી વન ના છેદમાં કેટલા લખવાના? બી ટુ. તો બી વન ના છેદમાં બી ટુ આપણે જોઈએ તો બી વન બરાબર કેટલા છે? તો કે બે છે. અને છેદમાં બી ટુ બરાબર કેટલા છે? માઇનસ ત્રણ છે. એટલે માઇનસ બે ના છેદમાં કેટલા છે? ત્રણ. આગળ આપણે લખવાનું સ્ટુડન્ટ શું લખીશું? સી વન. સી વન ના છેદમાં શું થશે? C two. તો સ્ટુડન્ટ અહીંયા જો સી વન બરાબર કેટલા છે? માઇનસ દસ અને સી ટુ બરાબર કેટલા? માઇનસ બાર. તો સ્ટુડન્ટ અહીંયા માઇનસ માઇનસ ઉડી જશે. દસ એટલે કેટલા? પાંચ દુ દસ, બાર એટલે કેટલા? છ દુ બાર. તો સ્ટુડન્ટ અહીંયા બે અને બે પણ ઉડી જશે એટલે કેટલા આયા? પાંચ ના છેદમાં છ. તો સ્ટુડન્ટ તમે ધ્યાનથી જુઓ, અહીંયા જો એ વન ના છેદમાં એ ટુ બરાબર એક ના છેદમાં બે આયા, બી વન ના છેદમાં બી ટુ બરાબર માઇનસ બે ના છેદમાં કેટલા આવ્યા? ત્રણ. બરાબર? એનો મતલબ કે પહેલી બે રકમ જ સરખી નથી. તો તમે આવું લખી શકો સ્ટુડન્ટ કે એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ. અને આગળ લખવું હોય તો લખી શકે, ખરેખર આ બે જ લખવાનું, પણ આગળ લખવું હોય તો લખી શકો does not equal to C one ના છેદમાં સી ટુ. ચાલો, હવે મને કહો આ સુસંગત કહેવાય કે ના કહેવાય? તો કે હા, સુસંગત કહેવાશે સ્ટુડન્ટ. માટે સુસંગત છે, સુસંગત છે, સુસંગત છે. અને બીજું તમારા દાખલામાં શું કીધું? રેખાઓનો પ્રકાર પણ જણાવો. તો આને કઈ રેખા કહેવાય સ્ટુડન્ટ? છેદતી રેખા કહેવાય. કઈ? છેદતી રેખા. અને હજુ આગળ લખવું હોય તો સ્ટુડન્ટ શું લખાય ખબર છે? અનન્ય ઉકેલ મળે આનાથી. કયો ઉકેલ મળે? અનન્ય ઉકેલ. અનન્ય ઉકેલ. હવે અડધા કહેશે સર આ શું કર્યું, કઈ ખબર ના પડી. બરાબર, અહીંયા દાખલો તમારો પતી ગયો. પણ સ્ટુડન્ટ જો હું તમને શીખવાડું, અહીં ધ્યાન આપજો, મેં તમને ત્રણ શરત શીખવાડેલી. પહેલી શરત કઈ હતી? અહીંયા ધ્યાન આપજો. પહેલી શરત તમારી એવી હતી કે એ વન ના છેદમાં એ ટુ, એટલે સૌથી પહેલા તમારે એ એ વન શોધવાનો, પછી એ ટુ શોધવાનો, પછી એ વન ના છેદમાં એ ટુ લખી દેવાના. બરાબર છે? પછી બી વન ના છેદમાં બી ટુ, બરાબર ને સી વન ના છેદમાં સી ટુ. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ અને સી વન સી વન ના છેદમાં સી ટુ, આ ત્રણે ત્રણ નો જવાબ કેવો આવે? સરખો. ધ્યાન આપજો સ્ટુડન્ટ, આ ત્રણે ત્રણ નો જવાબ સરખો આવે તો એને શું કહેવાય? આ ત્રણે ત્રણ નો જવાબ આવે તો એને શું કહેવાશે બોલો? તો આને શું કહેવાશે? સંપાતી રેખા કહેવાય. કઈ રેખા કહેવાય? સંપાતી રેખા. સંપાતી રેખા. કેવા ઉકેલ મળે બોલો તો? અનંત ઉકેલ મળે. અનંત ઉકેલ મળે અને તેને સુસંગત કહેવાય. શું કહેવાય? સુસંગત કહેવાય. સુસંગત છે અને એને અવલંબી પણ કહેવાય. શું કહેવાય બીજું? અવલંબી. આ વસ્તુ તમારે મોઢે કરવાનું સ્ટુડન્ટ. તમે અવલંબી તમે મોઢે નહીં કરો તો તમને ખબર પડશે નહીં. તો યાદ રાખો, સૌથી પહેલા હું તમને શું કહું છું? એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ, એટલે ત્રણ ત્રણ નો જવાબ કેવો થઈ જાય? સરખો. જો ત્રણ ત્રણ નો જવાબ સરખો થઈ જાય તો એને સંપાતી રેખા કહેવાય. એના ઉકેલ કેવા મળે? તો કે અનંત ઉકેલ મળે. સુસંગત છે કે નથી? તો એને સુસંગત કહેવાશે અને એને અવલંબી પણ કહેવાય. બીજું, બીજા નંબર પર ધ્યાન આપો. બીજા નંબર પર મેં તમને એવું કીધેલું કે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ, એટલે કે પહેલી અને બીજી રકમ કેવી થઈ જાય? સરખી. એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ, એટલે બંને કેવા થાય? સરખા. પણ ત્રીજી રકમ જે છે એ ડઝ not equal to થાય સી વન ના છેદમાં સી ટુ. એનો મતલબ કે ત્રીજી રકમ સરખી હોય નહીં. તો આને કઈ રેખા કહેવાય સ્ટુડન્ટ બોલો? આને કહેવાય સમાંતર રેખા. કઈ રેખા કહેવાય? સમાંતર રેખા. સમાંતર રેખા, બરાબર છે. એટલે કે ઉકેલ ન મળે સ્ટુડન્ટ, આનો ઉકેલ મળશે નહીં. તો ઉકેલ ન મળે, બરાબર. અને અહીંયા લખવાનું સુસંગત નથી. સુસંગત નથી. તો સ્ટુડન્ટ એક વસ્તુ યાદ રાખો, સુસંગત ક્યારે ના કહેવાય ભાઈ? સુસંગત ક્યારે ન કહેવાય એ મને કહો. તો સુસંગત ક્યારે ના કહેવાય? તો કે બંને પહેલી બે રકમ કેવી હોય? સરખી, ને ત્રીજી રકમ સરખી ના હોય તેને સુસંગત નથી એવું કહી શકાય. અને ત્રીજા નંબર પર તમારે યાદ રાખવાનું સ્ટુડન્ટ, શું યાદ રાખવાનું? એ વન ના છેદમાં A two does not equal to, એટલે કે પહેલા બે સરખા ના હોય. અલા સિમ્પલ વસ્તુ છે, પહેલા બે ના સરખા હોય તો ત્રીજું બી સરખું ના હોય એવું આપણે સમજી લઈએ. આવું જયારે તમને કીધું હોય, બરાબર, તો આને કઈ રેખા કહેવાય? છેદતી રેખા કહેવાય. કઈ રેખા કહેવાશે? છેદતી રેખા. છેદતી રેખા. છેદતી રેખાના ઉકેલ કેટલા મળે? અનન્ય ઉકેલ. અનન્ય ઉકેલનો મતલબ શું થાય? એક ઉકેલ મળે. અનન્યનો મતલબ થાય એક ઉકેલ મળે. કેટલા ઉકેલ મળે? એક ઉકેલ.
સુસંગત કહેવાય કે ના કહેવાય? તો કે સુસંગત કહેવાશે. સુસંગત છે. ખાલી એકમાં જ સુસંગત નથી, આ વચ્ચે વાળાને સુસંગત કહેવાશે નહીં. તો બે સરખા હોય ને ત્રીજું અલગ હોય, બરાબર છે? તો આ તમે જ્યારે યાદ રાખો સ્ટુડન્ટ, આટલી ત્રણ વસ્તુ તમે યાદ રાખો તો તમે આ દાખલા કરી શકો. બોલો, હવે પહેલો દાખલો હવે ખબર પડી તમને. ચાલો, એ જ રીતે સ્ટુડન્ટ આપણે બીજો દાખલો કરીએ. બીજા દાખલામાં પણ એવું કીધું છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ અને સી વન ના છેદમાં સી ટુ ની કિંમત પરથી નક્કી કરો. ચાલો, આ બીજા નંબરનો દાખલો કરીએ આપણે, દાખલા નંબર ટુ. ચલો, પહેલા કયું સમીકરણ છે બોલો તો? તો કે ત્રણ એક્સ વત્તા કેટલા છે? બે વાય, પાંચ ને આપણે આ બાજુ લાવીએ તો માઇનસ પાંચ ઇક્વલ ટુ ઝીરો. અને આપણે કયું સમીકરણ ધારી લઈએ બોલો તો? સમીકરણ એક. તો આને આપણે ધારી લઈએ સ્ટુડન્ટ સમીકરણ એક. તો સ્ટુડન્ટ એ વન બરાબર કેટલા થઈ જશે બોલો તો? એ વન બરાબર કેટલા? ત્રણ. બી વન બરાબર કેટલા? બે. અને સી વન બરાબર કેટલા? માઇનસ પાંચ. ચાલો, ત્યાર પછી બીજું જુઓ તો બીજું સમીકરણ કયું છે? બે એક્સ. બીજું કયું સમીકરણ છે? બે એક્સ માઇનસ ત્રણ વાય, સાત ને આ બાજુ લાવે તો સાત કેવા થઈ જાય student? Minus equal to zero. આને કહેવાય સ્ટુડન્ટ સમીકરણ બે, બરાબર છે? હવે આપણે શું કરવાનું? એ વન ના છેદમાં એ ટુ લખીએ પહેલા, સોરી, પહેલા એ ટુ બરાબર કેટલા? તો કે બે. બી ટુ બરાબર કેટલા? તો કે માઇનસ ત્રણ. સી ટુ બરાબર કેટલા? તો કે માઇનસ સાત. હવે લખો સ્ટુડન્ટ, એ વન ના છેદમાં એ ટુ કેટલા થશે? એ વન ના છેદમાં એ ટુ, એ વન બરાબર કેટલા છે? એ વન બરાબર ત્રણ, એ ટુ બરાબર કેટલા છે? બે. સમજ પડે છે? એ વન બરાબર કેટલા? ત્રણ ને એ ટુ બરાબર કેટલા? બે. ચલો, ત્યાર પછી જુઓ અહીં શું આવશે? બી વન ના છેદમાં બી ટુ, બી વન બરાબર કેટલા છે? બે. બી ટુ બરાબર કેટલા છે? માઇનસ ત્રણ. અને છેલ્લે સી વન ના છેદમાં સી ટુ. તો લખો સ્ટુડન્ટ કેટલા થશે? માઇનસ પાંચ માઇનસ સાત. બોલો, આટલું ક્લિયર? તો કે હા. હવે તમે જુઓ સ્ટુડન્ટ, અહીંયા તમે માઇનસ માઇનસ ઉડાડો તો જવાબ કેટલો આવે? પાંચ ના છેદમાં સાત. સ્ટુડન્ટ મને એટલું કહો કે આમાંથી કોઈનો પણ જવાબ સરખો છે? અહીંયા ત્રણ ના છેદમાં બે છે, અહીં બે ના છેદમાં ત્રણ છે અને પાંચ ના છેદમાં સાત છે. એનો મતલબ આપણે એવું લખી શકીએ કે એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ. કહેવાય કે ના કહેવાય બોલો તો? આ બંને સરખા છે? એ વન ના છેદમાં એ ટુ અને બી વન ના છેદમાં બી ટુ સરખા છે? નથી. તો એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ, બરાબર? હજુ તમારે આગળ લખવું હોય તો શું લખી શકાય? તો કે સી વન ના છેદમાં સી ટુ પણ કેવા? Does not equal to. Clear?
તો એનો મતલબ કે અહીંયા શું કીધેલું છે? સંગત છે કે સુસંગત છે? તો સ્ટુડન્ટ, અહીંયા આને શું કહેવાશે? આને સુસંગત કહેવાશે. કેવા કહેવાશે? સુસંગત છે. છેદતી રેખા કહેવાય. અને કઈ રેખા કહેવાય? છેદતી રેખા. કેવા ઉકેલ મળે? અનન્ય ઉકેલ. અનન્ય ઉકેલ કહેવાય. ચાલો, તો બે દાખલા થઈ ગયા. દાખલા નંબર ત્રણ જુઓ. દાખલા નંબર ત્રણ માં તમને કીધેલું છે, શું કીધું છે? જો સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર બાર અને છ એક્સ વત્તા કે વાય બરાબર છત્રીસ ને અસંખ્ય ઉકેલ મળે. કેવા ઉકેલ મળે? અસંખ્ય. અસંખ્ય ઉકેલ મળે એનો મતલબ થાય અનંત ઉકેલ મળે. એટલે અહીંયા તમારે અનંત ઉકેલનું સૂત્ર લખવાનું. અનંત ઉકેલ માટે કયું સૂત્ર શીખવાડેલું બોલો તો? અનંત ઉકેલ માટે કયું સૂત્ર શીખવાડેલું? તો કે અહીંયા જો અનંત ઉકેલ માટે મેં તમને સૂત્ર શીખવાડેલું ને, એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. અનંત ઉકેલ એટલે અસંખ્ય ઉકેલ. અનંત ઉકેલ એટલે શું? અસંખ્ય ઉકેલ. અહીંયા જો તેનું સૂત્ર શું બને? તો કે ત્રણ ત્રણ કેવા થઈ જાય? સરખા. એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ, સી વન ના છેદમાં સી ટુ, ત્રણ ત્રણ નો જવાબ સરખો આવી જાય. તો ચાલો ત્રીજો દાખલો કરીએ હવે. દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણ આપણે અહીંયા કરીએ. ચાલો, દાખલા નંબર ત્રણ માં પહેલા જોઈને પહેલા કયું સમીકરણ છે? તો કે પહેલા તમારા દાખલામાં કહી દીધું છે સ્ટુડન્ટ, બે એક્સ માઇનસ કેટલા? ત્રણ વાય. આ પ્લસ બાર છે ને પ્લસ બાર ને બરાબરની આ બાજુ લાવી તો કેવા બાર થઈ જાય? માઇનસ બાર ઇક્વલ ટુ ઝીરો. અને તમારે નામ આપી દેવાનું સ્ટુડન્ટ સમીકરણ એક. બોલો, અહીંયા સુધી ખબર પડી? હવે શું કરવાનું? અહીંયા તમારે ધારી લેવાનું એ વન બરાબર કેટલા? તો કે બે, બી વન બરાબર કેટલા? માઇનસ ત્રણ અને સી વન બરાબર કેટલા? માઇનસ બાર. ચલો, ત્યાર પછી બીજું સમીકરણ કયું છે સ્ટુડન્ટ બોલો તો? તો બીજું સમીકરણ તમને કીધું છે છ એક્સ વત્તા કે વાય વત્તા કે વાય બરાબર છત્રીસ. તો છત્રીસ આ બાજુ આવે તો કેવા? માઇનસ છત્રીસ ઇક્વલ ટુ ઝીરો. તો સમીકરણ બે. ચાલો બોલો તો અહીંયા એ ટુ બરાબર કેટલા? એ ટુ બરાબર છ, બી ટુ બરાબર કેટલા? કે અને સી ટુ બરાબર કેટલા? માઇનસ છત્રીસ. હવે સ્ટુડન્ટ તમને શું કીધેલું કે અસંખ્ય ઉકેલ મળે છે. કેવા મળે છે? અસંખ્ય ઉકેલ મળે છે. તો અહીંયા લખીએ અસંખ્ય એટલે કેવા ઉકેલ મળે છે? અનંત ઉકેલ મળે છે. અનંત ઉકેલ મળે છે.
સ્ટુડન્ટ, અનંત ઉકેલ મળે એટલે એનો મતલબ શું થાય? અનંત ઉકેલ મળે એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે એનું સૂત્ર બનશે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. આ સૂત્ર એમનું બને. અનંત ઉકેલ માટેનું સૂત્ર શું? તો અનંત ઉકેલ માટેનું સૂત્ર છે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. બી વન બરાબર એ વન બરાબર કેટલા? બે. બે ના છેદમાં કેટલા? છ. બરાબર બી વન ના છેદમાં બી ટુ તો માઇનસ ત્રણ ના છેદમાં કેટલા? કે. પછી સી વન ના છેદમાં સી ટુ માઇનસ બાર ના છેદમાં સી ટુ બરાબર કેટલા? માઇનસ છત્રીસ. હવે તમારા દાખલામાં તમારે શોધવાનું શું છે? કે શોધવાનો છે. તો સ્ટુડન્ટ, તમે કે કેવી રીતે શોધી શકો? તો કે શોધવા માટે તમારે એક કામ કરવું પડે, બરાબર? કે કઈ લાઈનમાં છે? તો કે બીજી લાઈનમાં. તો આ બંને તમારે કાં તો આ સૂત્ર બનાવી દેવાનું, કાં તો તમે આ સૂત્ર બનાવી શકો, બરાબર? એટલે કે કેવી રીતે જો તો બે ના છેદમાં કેટલા? છ બરાબર માઇનસ ત્રણ ના છેદમાં કેટલા? કે. ક્રોસ ગુણાકાર કરો સ્ટુડન્ટ. કે નો ગુણાકાર, કે ને આ બાજુ લઈ આવો તો કે નો ગુણાકાર કોની સાથે થાય? બે સાથે, એટલે ટુ કે. છ નો ગુણાકાર ત્રણ સાથે થાય તો છ તાલી અઢાર, માઇનસ અઢાર. માટે કે બરાબર કેટલા? તો કે બરાબર માઇનસ અઢાર ના છેદમાં બે. તો કે બરાબર જવાબ આવી ગયો સ્ટુડન્ટ બે નવા અઢાર, માઇનસ નવ. અથવા માની લો કે કોઈની ઈચ્છા છે કે સર મારે આવું નથી કરવું, મારે બીજી કોઈ રીતે દાખલો કરવો છે, તો તું બીજી રીતે પણ કરી શકે. કેવી રીતે? તો કે તારે કે શોધવાનો છે એટલે કે વાળું પદ તો આવવું જ જોઈએ. તો તમે આ બેને સૂત્ર બનાવ્યો ને એની જગ્યા પર તમે આને સૂત્ર બનાવી શકો આવી રીતે. પણ કે તો આવવો જ જોઈએ, કેમ કે કે તો શોધવાનો. તો આ બેને સૂત્ર બનાવો તો પણ આવડે. તમારે બે માંથી કોઈ એકને જ બનાવવાનું. તો શું સૂત્ર થશે બોલો? માઇનસ ત્રણ ના છેદમાં કેટલા? કે બરાબર માઇનસ બાર ના છેદમાં કેટલા? માઇનસ છત્રીસ. બરાબર છે? તો શું થશે સ્ટુડન્ટ? જો બાર એકો બાર, બાર તાલી છત્રીસ, માઇનસ માઇનસ ઉડી ગયા. તો ત્રણ નો ગુણાકાર આ બાજુ થાય તો ત્રણ તાલી નવ, કે નો ગુણાકાર એક સાથે થાય તો કેટલા? કે. કે બરાબર કેટલા? માઇનસ નવ. બરાબર છે? તો આ રીતે તમે દાખલો કરી શકો સ્ટુડન્ટ એનો. બરાબર છે? આગળ જોઈએ સ્ટુડન્ટ ચોથા નંબરનો દાખલો, દાખલા નંબર ચાર. દાખલા નંબર ચાર. ચાલો, દાખલા નંબર ચારમાં શું કીધું છે? આને જેવું સેમ ટુ સેમ છે પાછું. શું કીધેલું છે? નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે. તમારે કહેવાનું છે કે એક બિંદુમાં છેદે છે, સંપાતી છે, બરાબર છે કે સમાંતર છે. તેમ એ વન ના છેદમાં એ ટુ, બી વન ના છેદમાં બી ટુ અને સી વન ના છેદમાં સી ટુ ગુણોત્તરોની તુલના કરીને નક્કી કરો. તો સ્ટુડન્ટ તમારે શું કરવાનું? સૌથી પહેલા પાંચ એક્સ માઇનસ ચાર વાય વત્તા આઠ વત્તા આઠ ઇક્વલ ટુ ઝીરો. અને આપણે ધારી લેવાનું સ્ટુડન્ટ, શું ધારી લેવાનું? સમીકરણ એક. થઈ ગયું. હવે લખી નાખો, એ વન બરાબર કેટલા? એ વન બરાબર પાંચ, બી વન બરાબર કેટલા? માઇનસ ચાર, સી વન બરાબર કેટલા? આઠ. ચાલો, એવી જ રીતે જુઓ, બીજું કેટલું છે? તો કે સાત એક્સ વત્તા છ એક્સ, સાત એક્સ વત્તા છ વાય માઇનસ નવ ઇક્વલ ટુ ઝીરો, સમીકરણ બે. તો અહીંયા શું કરવાનું? એ ટુ બરાબર સાત, બી ટુ બરાબર કેટલા? છ અને સી ટુ બરાબર કેટલા? માઇનસ નવ. બોલો, આટલું ક્લિયર? હવે તમારે શું કરવાનું સ્ટુડન્ટ? સૂત્ર તો આપણને ખબર જ છે. એ વન ના છેદમાં કેટલા મૂકવાના? એ ટુ મૂકવાના. એ વન બરાબર કેટલા? પાંચ. એ ટુ બરાબર કેટલા? સાત. ચલો, બીજું કરો, બી વન ના છેદમાં બી ટુ કરો. બી વન બરાબર કેટલા? માઇનસ ચાર, અહીં કેટલા? છ. અને સી વન ના છેદમાં સી ટુ કરો. સી વન ના છેદમાં સી ટુ આઠ ના છેદમાં નવ. હવે મને કહો, તો આ તો અમારી કશું કઈ સરખું છે નથી? સરખું સરખું છે જ નહીં, એટલે તમે આવું લખી શકો ને સ્ટુડન્ટ, એ વન ના છેદમાં કેવા? A two does not equal to B one ના છેદમાં એ ટુ. આગળ લખવું હોય તો લખાય સી વન ના છેદમાં સી ટુ. એનો મતલબ આને કઈ રેખા કહેવાય? છેદતી રેખા. કઈ રેખા કહેવાય? છેદતી રેખા. છેદતી રેખા કહેવાય સ્ટુડન્ટ. છેદતી રેખા એટલે કેવો ઉકેલ મળે? અનન્ય ઉકેલ. અનન્ય ઉકેલ સુસંગત છે. ચલો, થઈ ગયો પાંચમા નંબરનો દાખલો સ્ટુડન્ટ, છેલ્લો લાસ્ટ દાખલા નંબર પાંચ. તો દાખલા નંબર પાંચમાં શું કીધું છે? જો સુરેખ સમીકરણ યુગ્મ x minus ચાર વાય બરાબર દસ અને ત્રણ એક્સ વત્તા કે વાય બરાબર વીસ ને અનન્ય ઉકેલ હોય. તમને કહી દીધું કયો ઉકેલ હોય? અનન્ય. અનન્ય ઉકેલનો મતલબ એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ, તો કે ની કિંમત કઈ શરતનું પાલન કરે છે?
તો અહીંયા લખી દેવાનું, પહેલું કયું સમીકરણ છે? એક્સ માઇનસ કેટલા? ચાર વાય. દસ ને આ બાજુ લાવીએ તો સ્ટુડન્ટ દસ કેવા? માઇનસ ઇક્વલ ટુ ઝીરો. અહીં લખી દેવાનું સ્ટુડન્ટ, આ કયું સમીકરણ બન્યું આપણું? સમીકરણ એક. ચલો મને કહો તો એ વન બરાબર કેટલા? એ વન બરાબર કશું નથી. એ વન એટલે શું? એક્સ નો સહગુણક એટલે એક. ચલો બી વન બરાબર વાય નો સહગુણક કેટલો? માઇનસ ચાર. અને સી વન બરાબર કેટલા? માઇનસ દસ. ચલો પછી બીજું ત્રણ એક્સ વત્તા કે વાય બરાબર વીસ છે, બરાબર વીસ છે, પણ વીસ ના બાજુ લાવો તો કેવા વીસ થઈ જાય? માઇનસ વીસ થઈ જાય સ્ટુડન્ટ, માઇનસ વીસ બરાબર ઝીરો. અહીં લખી દેવાનું સમીકરણ બે. ચલો એ વન બરાબર કેટલા? ત્રણ. બી વન બરાબર કેટલા? K. Sorry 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 one one થોડું આવે, વન વન તો પતી ગયું ને, ટુ આવશે સ્ટુડન્ટ. તો એ ટુ બરાબર કેટલા બોલો તો? ત્રણ. બી ટુ બરાબર કેટલા? કે. અને સી ટુ બરાબર કેટલા બોલો રે? માઇનસ વીસ. હવે તમારા દાખલામાં શું કીધું છે? અનન્ય ઉકેલ હોય, અનન્ય ઉકેલ માટેની શરત. તો અહીં લખવાનું અનન્ય ઉકેલ માટે, અનન્ય ઉકેલ માટે, અનન્ય ઉકેલ માટે, અનન્ય ઉકેલ માટેની શરત શું છે? અનન્ય ઉકેલ માટેની શરત છે એ વન ના છેદમાં A two does not equal to B one ના છેદમાં બી ટુ. તો સ્ટુડન્ટ એ વન બરાબર કેટલા? એક. એ ટુ બરાબર ત્રણ, does not equal to B one બરાબર માઇનસ ચાર, છેદમાં કેટલા? કે. કે ને આ બાજુ લાવો તો કે નો ગુણાકાર એક સાથે થાય તો કે ને ચાર તાલી બાર, માઇનસ બાર. એનો મતલબ કે કે બરાબર માઇનસ બાર હોવા જોઈએ નહીં. બોલો ખ્યાલ આવ્યો? ચલો થઈ ગયું. તો સ્ટુડન્ટ અહીંયા જો આપણે પાંચે પાંચ ક્વેશ્ચન પૂરા કરી દીધા છે સ્ટુડન્ટ. આ જ રીતે અસાઇનમેન્ટ નું સોલ્યુશન તમારું આવવાનું છે સ્ટુડન્ટ રોજે રોજ યુટ્યુબ પર, ને તમારી પહેલી પરીક્ષા આવતા મંથમાં જ આવી રહેલી છે. તો તમારા મિત્રો દોસ્તો સાથે તમે શેર કરો સ્ટુડન્ટ. જેટલું તમે શેર કરશો એટલો જ તમને પણ ફાયદો થશે અને અમને પણ, બરાબર છે? તો ચાલો સ્ટુડન્ટ આવજો, બાય બાય.